rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતામાં મહિલાઓની સહભાગિતા અને નેતૃત્વને મજબૂત કરવા માટે મહિલાઓને સ્વચ્છતા અંગે માહિતી માર્ગદર્શન મળી રહે તે હેતુથી તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ rajkot મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવમાં આવેલ શિવપરા અને નુરાનીપરા તથા વોર્ડ નંબર બેમાં રાજીવનગર વિસ્તારમાં રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન ડે એનયુએલએમ અંતર્ગત સંકળાયેલ સ્વસહાય જૂથના બહેનોને સ્વચ્છતા બાબતે તેમના સમુદાયો, મહોલ્લાઓ કે શેરી ફળિયાઓના લોકો સ્વચ્છતા પ્રત્યે સભાન બને તે માટે માહિતી માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બહેનોને સૂકા અને ભીના કચરાના વર્ગીકરણ અંગે માર્ગદર્શન, થ્રી આર્સ એટલે કે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ તથા કિચન વેસ્ટના હોમ કમ્પોસ્ટિંગ અંગેની માહિતી વોર્ડ નંબર નવના સેનેટરી સબ ઇન્સ્પેક્ટર શ્રી હિતેશભાઈ કારેલિયા તથા ઉદયસિંહ તુરા તેમજ વોર્ડ નંબર બેના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી પરેશભાઈ જોશી તેમજ સેનેટરી સબ ઇન્સ્પેક્ટર શ્રી કિરીટસિંહ રાઠોડ દ્વારા આપવામાં આવ્યું. અહેવાલ દીપક રાઠોડ.